ખોંભડી મોટી ખાતે શહીદ વીર વિઠ્ઠલદાસ ચંદનને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તારીખ 19 મે 1930ના રોજ મુંબઈ ખાતે નાની વયે શહીદી વહોરનાર ખોંભડી મોટીના વતની વીર વિઠ્ઠલદાસ ચંદનની આજે 95માં શહીદ દિનની ઉજવણી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ, શ્રી ખોંભડી મોટી લોહાણા મહાજન તેમજ ખોંભડીના ગ્રામજનો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા 15 વર્ષથી વીર વિઠ્ઠલદાસના શહીદ દિને આજુબાજુની ગાયો માટે લીલો ચારો, પક્ષીઓ માટે પાણીના કુંડા, ચકલીઘર, શ્વાન માટે રોટલા, મેડિકલ કેમ્પ, રક્તદાન શિબિર, પક્ષી માટે ચણ જેવી વિવિધ જીવદયાની પ્રવૃત્તિઓ સાથે ઉજવણી કરનાર આ વર્ષે પણ શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના માર્ગદર્શન મુજબ સૌપ્રથમ શહીદની માતૃભૂમિ ખોંભડી મોટી ખાતે હારારોપણ બાદ ખોંભડી મોટી, રસલિયા અને રામપર સરવા ખાતે ગાયોને નિરણ અને ભૂલકાઓને નાસ્તાની કીટ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમના દાતા પ્રવીણભાઈ તન્ના મુંબઈ, પ્રદીપભાઈ સચદે તેમજ કલ્પેશભાઈ સચદે, પ્રતાપભાઈ સેજપાલ વગેરે દાતાઓનો સહયોગ મળ્યો હતો. એમના વતી દાતા કલ્પેશ સચદેનું સન્માન કરવામાં આવ્યું હતું. માત્ર 18 વર્ષની નાની વયે શહીદી વહોરનાર આ નવલોહિયાનું ખોંભડી મોટી ખાતે ભવ્ય સ્મારક બને, પ્રાથમિક શાળાને નામકરણ એવી એમની માતૃભૂમિ ખાતે થાય એ માટે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા પાસે રજૂઆત કરવામાં આવી છે અને એમની યાદમાં શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિ સદાય થતી રહેશે એવી ખાતરી શ્રી રાજેશ પલણ પ્રમુખે આપી હતી. આજના કાર્યક્રમમાં લક્ષ્મણસિંહ સોઢા, વીએચપી માતાના મઢ જિલ્લા અધ્યક્ષ ચંદુભાઈ રૈયાણી, વીએચપી કચ્છ વિભાગ મંત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ છગનભાઈ આૈયા, શ્રી રવાપર લોહાણા મહાજનના પ્રમુખ અશ્વિનભાઈ રૂપારેલ, શ્રી કોટડા જડોદર લોહાણા મહાજનના પ્રમુખ વિઘ્નેશભાઈ ઠક્કર, દીપકભાઈ ઠક્કર, જગદીશભાઈ પલણ તેમજ પ્રાગજીભાઈ અનમ, સંદીપભાઈ પલણ, નીતિનભાઈ રાજદે તેમજ ચંદ્રકાંતભાઈ સચદે, મિલેશભાઈ પલણ, વિરેન્દ્રભાઈ પલણ, હિતેશભાઈ બારુ તેમજ અનિલભાઈ જોબનપુત્રા, જગદીશભાઈ ઠક્કર, ચેતનભાઈ આૈયા, મહેન્દ્રભાઈ ઠક્કર, રવિ સચદે, ભાગર્વ સોમેશ્વર વગેરે રઘુવંશી સોશિયલ ગ્રુપના નખત્રાણા તાલુકામાંથી પધાર્યા હતા. જ્યારે રઘુવંશી મહિલા સમિતિના હેતલબેન ઠક્કર, જાગૃતિબેન પલણ, અલ્પાબેન કોઠારી, મીનાબેન પલણ, દેવીબેન પલણ, ભાવનાબેન પલણ, હિનાબેન પલણ તેમજ કુંજનબેન કોઠારી વગેરે મહિલા સમિતિના બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કાર્યક્રમને સફળ બનાવવા માટે ખોંભડી ગામના આગેવાનો લેખક લહેરીકાંતભાઈ ગરવા, સામાજિક ન્યાય સમિતિ ગામના ચેરમેન ઘનશ્યામભાઈ ગરવા, મનસુખભાઈ ચૌહાણ, વિજયભાઈ ભગત, તેમજ શિવજીભાઈ વાસાણી, લાધુભા જાડેજા, જીતેન્દ્રસિંહ જાડેજા તેમજ નાનજીભાઈ ચૌહાણ, હિતેશભાઈ પોકાર, ભાવેશભાઈ ભટ્ટ તેમજ ખોંભડી મોટી લોહાણા સમાજના નારાયણજીભાઈ ઠક્કર, દીપકભાઈ શેઠિયા, જગદીશભાઈ કોઠારી વગેરે કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત કરી હતી. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના બંને મહામંત્રીઓ નીતિનભાઈ ઠક્કર તેમજ રમેશભાઈ રાજદે દ્વારા કરવામાં આવી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.
વીર વિઠ્ઠલદાસ ચંદન અમર રહો. છેલ્લા 15 વર્ષથી ખોંભડી મોટી મધ્યે શહીદ વીર વિઠ્ઠલદાસ ચંદન, જેઓ મૂળ ખોંભડી મોટીના અને જે મુંબઈ મધ્યે 19/5/30ના સત્યાગ્રહ, ગાંધીજીના નમક સત્યાગ્રહ દરમિયાન એક 18 તારીખના ઘાયલ થાય અને 19 તારીખના શહીદ થાય, એ નખત્રાણા તાલુકા મોટી ખોંભડી ગામના વતની અને લોહાણા મહાજને જ્યારથી આ અહીંયા એમની પ્રતિમા બનાવી છે, ખોંભડી મોટી ગામના બધા જ સમાજના પાટીદાર સમાજો, દરબાર સમાજ હોય, મારા સમાજના ભાઈઓ હોય, એમના જાગૃતતાના કારણે અને ખોંભડી મોટી લોહાણા મહાજન દ્વારા જ્યારે અહીંયા પ્રતિમા સ્થાપિત કરી છે ત્યારથી જ નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા અહીંયા 19 તારીખે શ્રદ્ધા સુમનથી પુષ્પાંજલિ, ભાવાંજલિ તેમજ વિવિધ સેવાકીય પ્રવૃત્તિ જેવી કે જીવદયાની પ્રવૃત્તિ હોય, પક્ષીઓની પ્રવૃત્તિ હોય અને નાના ભૂલકાઓ માટે જે 18 વર્ષની ઉંમરમાં શહીદ થઈ ગયો હોય આપણા વીર વિઠ્ઠલ, જે એની યાદમાં આખા કચ્છભરમાં કાંઈક ને કાંઈક સેવાકીય પ્રવૃત્તિ થતી હોય છે. એ અનુસંધાને આજે આપણે મોટી ખોંભડી માટે આપણે ઉપસ્થિત થયા છીએ. ત્યારે અમારા નખત્રાણા તાલુકાના સર્વે ગામના અમારા મહાજનના પ્રમુખશ્રીઓ તેમજ ગામે ગામથી રઘુવંશી ગ્રુપના અમારા ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થાય છે. અને ઘણા વર્ષ આપણે નખત્રાણાથી બાઇક યાત્રા પણ આપણે અહીંયા યોજી છે. આજે પણ આવો સુંદર મજાનો કાર્યક્રમ આપણે આ શહીદને યાદ કરીએ છીએ ત્યારે ફરી ફરીને આપણે ભારત સરકારને આપણે યાદ કરાવ્યો છે, ગુજરાત સરકારને યાદ કરાવ્યો છે કે આ જે શહીદને જે નામના મળે એ બાકી છે. અને ખોંભડી મોટી મધ્યે અમે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહજે, સાંસદ શ્રી વિનોદભાઈને, આપણા મુખ્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈને અને ત્યાંના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને હાલના ભૂપેન્દ્રભાઈને પણ આ બાબતે અમે જાણ કરી છે. આ ગામમાં મોટી ખોંભડીમાં એનો મોટો સ્મારક બને અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિ અમારા સમાજ તરફથી થાય છે અને અમે કરતા રહીશું. આજના દિવસે ફરી ફરીને આપણે દેશ માટે નાની ઉંમરમાં શહીદી વહોરી છે એવા આપણા વીર વિઠ્ઠલને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને રઘુવંશી સમાજ એના યાદમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતો રહેશે એવી આજના દિવસે અમે ખાતરી આપીએ છીએ.
આજરોજ અમે સૌ અહીંયા વીર વિઠ્ઠલદાસ વલ્લભદાસ ચંદનના જે 18 વર્ષની ઉંમરે એમ કે ભારતની સ્વતંત્રતા માટેની જે લડાઈ થઈ હતી એમાં મુંબઈમાં શહીદ થયા હતા, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ. જે નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા અને શ્રી રાજુભાઈ પલણ દ્વારા આ અહીંયા સ્મારક પણ બનાવવામાં આવ્યું છે મહાજન તરફથી. અને અહીંયા દર વર્ષે એવી રીતે એમના શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા અમે બધા ભાઈઓ બહેનો ઉપસ્થિત થઈએ છીએ. અને એમને શ્રદ્ધા, આવા લોહાણા સમાજમાં આવા જે વીર થયા છે તો એને આજરોજ અમને શ્રદ્ધાંજલિ આપવાનો જે મોકો મળ્યો એનામાં એને અમે સદભાગ્ય ગણીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.